શ્રી રસિકભાઈ બદરકિયાજી, મુકેશભાઈ વળગામા, અમારા રાજ્યસભાના મારા સાથીદાર રામભાઈ મોકરિયા, અમારા ધારાસભ્ય બેન શ્રી દર્શિતાબેન, વિક્રમભાઈ પુજારા, મહેશભાઈ રાઠોડ અને પોરબંદરથી પધારેલા અમારા મિત્રભાઈ શ્રી કેતનભાઈ, મંચ પર બિરાજમાન અમારા લાડીલા મેયરશ્રી, સમાજના સૌ આગેવાનો, આપ સૌ ભાઈઓ અને બહેનો, બાળકો, આપ બધાને મારા જય વિશ્વકર્મા. મને આટલી વિશાળ સંખ્યામાં માતાઓ, બહેનો અને આપ સૌને રામ રામ કરવાનો અને એક નાનકડી અપીલ કરવાનો આ મોકો આપવા માટે હું રસિકભાઈ બદરકિયા અને એમની સમગ્ર ટીમનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું. આપ સૌ એકઠા થઈને સ્નેહ મિલનનો કાર્યક્રમ યોજ્યો. અહીં વક્તાઓએ અમારા, હું આવ્યો ત્યારે અમારા ધારાસભ્યશ્રી બોલતા હતા, તે પહેલા પણ વક્તાઓ બોલ્યા હશે. એ બધાએ મોદી સાહેબને, ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપવા માટે આપની પાસે વિષય મૂક્યો હશે. હું પણ એ જ વાત કરવાનો છું. હું ઉમેદવારને નાતે આપ સૌને મને સમર્થન આપવા માટે, મને ટેકો કરવા માટે અને 7મી તારીખે કમળના નિશાન ઉપર પ્રચંડ મતદાન કરવા માટે આપ સૌને વિનંતી કરવા માટે આવ્યો છું. મેં અગાઉ આપણા એક સંમેલનમાં વાત કરી હતી. અગાઉ મને એક વખત આપના સૌને મંદિરે, વિશ્વકર્મા મંદિરે આપ સૌને મળવાનો મને મોકો મળ્યો હતો. ત્યારે જ મેં કીધું હતું કે ગમે એવું વેઢીવાળું લાકડું હોય તો તમે એને પાહેરું કરી શકો. એને દોરીમાં લઈ શકો. એ આવડત જ્યારે તમારામાં છે, કુદરતે આપેલી છે. મેં ત્યારે મારો વિચાર આપની વચ્ચે મૂક્યો હતો કે ભગવાને સૃષ્ટિ બનાવ્યા પછી એ સૃષ્ટિને રૂપાળી બનાવવા માટેનું કામ ભગવાન વિશ્વકર્માને સોંપવામાં આવ્યું.
એ ના હોત તો આપણી સૃષ્ટિ આટલી સુંદર આપણને જે જોવાની મજા આવે છે એવી ન હોત. પણ વિશ્વકર્મા પ્રભુએ જુદા જુદા માધ્યમોથી ચણવાનું હોય, લાકડાનું હોય, લોઢાનું હોય, પથ્થરનું હોય, આરસનું હોય, એમાં નકશીકામ કરવાનું, એની કલા કારીગીરી કરવાનું એવું ઉત્તમ કામ એ વિશ્વકર્માજીના માધ્યમથી આ સૃષ્ટિ ઉપર શરૂ થયું. એવા ભગવાન વિશ્વકર્માના નામ સાથેની પહેલી યોજના નરેન્દ્રભાઈ મોદી સાહેબે બનાવી. અત્યાર સુધીમાં કોઈ ભગવાનના નામની યોજના નથી. પહેલા વહેલા ભગવાનના નામની યોજના બની એ વિશ્વકર્મા ભગવાનના નામની યોજના બની અને મોદી સાહેબે બનાવી. યોજના એ કેવી કાળજીપૂર્વક બનાવી છે, એમાં ટ્રેનિંગ આપવાની હોય તો મોટે ભાગે ફી લઈને ટ્રેનિંગ આપવામાં આવે, પછી તમને મળે લાભ એના સર્ટિફિકેટ લીધા પછી. પણ આમાં જો તમારે ટ્રેનિંગ લેવાની હોય ત્યારે ખબર હતી કે આ તો બધા કારીગરો છે, એ રોજ પાડીને કોઈ ટ્રેનિંગ લેવા નહીં આવે, એટલે એને ટ્રેનિંગ લેવાનું ભથ્થું આપવાનું નક્કી કર્યું કે ટ્રેનિંગ લેવા આવે એને પૈસા દેવાના, પછી એને સર્ટિફિકેટ આપવામાં આવે, સર્ટિફિકેટ આપ્યા પછી એને લોન આપવામાં આવે, એને કીટ આપવામાં આવશે, જે અદ્યતન ટેકનોલોજી છે જે તે વિષયની એને લગતી કીટ આપવામાં આવશે. એ યોજનાની વિશે મારે અત્યારે આપને બહુ સમજાવવાની આવશ્યકતા નથી, પણ આવી સુંદર મજાની યોજના આ દેશને મોદી સાહેબે આપી હોય ત્યારે વિશ્વકર્મા સમાજ આખા એ દેશની અંદર, અહીંયા તો હું ઉમેદવાર છું ને અહીંયા આપને કહું છું, અને મારે અહીંયા આપને કહેવું છે કે આપ બધા અહીંયા છો તો બધા રાજકોટના ન હોય, તમે આખા સૌરાષ્ટ્રમાંથી ને આખા ગુજરાતમાંથી અહીંયા રહેવા આવ્યા છો, તમારા ગામ જુદા છે, તો અહીંયા તો તમે રાજકોટના મતદાર બન્યા હો તેટલા મતદારો મને મત આપજો, પણ તમારા ગામે સમાચાર દેજો, ત્યાં જે કમળવાળો હોય ત્યાં મતદાન આપો. વિશ્વકર્મા સમાજ આખા રાજ્યની અંદર પથરાયેલો છે, એનો વ્યવહાર પણ આખા રાજ્ય હારે પથરાયેલો હોય, એટલે આખા રાજ્યના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને આપનું સમર્થન મળે એવી નમ્ર અપીલ કરવા માટે આવ્યો છું. હજી પણ મારે એટલા કાર્યક્રમો છે, કદાચ કોઈ કાર્યક્રમમાં સમય પૂરો થવાને કારણે હું પહોંચી નહીં શકું, એટલે હું ચાલુ કાર્યક્રમે આપ સૌની વચ્ચેથી રજા લઈને નીકળું છું. કાર્યક્રમને તમે યથાવત ચાલુ રાખજો, મને પાછળ વળાવવા માટે આખું ટોળું ના આવશો. સ્ટેજને યથાઉચિત ચાલુ રાખી અને આપ કાર્યક્રમને આગળ વધારીને મને આશીર્વાદ આપશો એવી વિનંતી સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી, ભારત માતા કી જય. શ્રી રામ, જય જય શ્રી રામ.